સુરત જિલ્લામાં જગતના તાત એવા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. સુરત જિલ્લામાં વરસી રહેલા કમોસમ વરસાદને કારણે ખેડૂતોના તૈયાર ડાંગરના પાકને ખૂબ મોટું આર્થિક નુકસાન થયું છે, કારણ કે તૈયાર ડાંગર પલળી ગયો છે. માવઠાને લીધે નુકસાન થવાની સાથે ડાંગરની ખરીદી કરતી મંડળીઓએ પણ ડાંગર લેવાનું હવે બંધ કર્યું છે. સુરતના જહાંગીરપુરા ખાતે આવેલી પુરુષોત્તમ ફાર્મ્સ મંડળી પર ડાંગર લેવાનું બંધ કરી દેવાયું છે. આ નિર્ણય ગોડાઉન ફૂલ થઈ જવાના કારણે લેવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી છે. અત્યાર સુધીમાં આ મંડળી પર પંચોતેર હજાર ગુણો ચોમાસું ડાંગરની આવક થઈ ચૂકી છે. ખેડૂતોને હવે કાપણી કરેલ ડાંગરને ક્યાં સંગ્રહ કરવો તેની મોટી મૂંઝવણ ઊભી થઈ છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. એક તરફ કુદરતનો કહેર તો બીજી તરફ મંડળીઓમાં ડાંગરનો પાક લેવાનું બંધ કરાતા ખેડૂતોને રોવાના દિવસ આવ્યા છે. ત્યારે ખેડૂત સમાજ દ્વારા સરકાર પાસે આર્થિક સહાય, નુકસાનના વળતર રૂપે રાહત પેકેજ જાહેર કરવાની પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ મનહરભાઈ પટેલ, હું પુરુષોત્તમ ફાર્મર્સના ચેરમેન તરીકે છેલ્લા બે વર્ષથી સેવા આપું છું. હાલમાં સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હવામાન ખાતા દ્વારા જે વરસાદની આગાહી આપવામાં આવી હતી, એ વરસાદની આગાહીના કારણે અમારા ઓલપાડ તાલુકાના અને ચોર્યાસી તાલુકાની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે ડાંગરના ઊભા પાકને અને જેમણે કાપણી કરી છે અને જેમણે ડાંગરની ગુણી ભરવાની બાકી રહી છે એવા ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને અમારા મંત્રીની સભ્ય મંડળીની વાત કરું તો અમારા સાયા સેન્ટર પર ગઈકાલ સુધીમાં તેતાલીસ હજાર ચારસો એકોતેર ગુણીની આવક થઈ છે. જહાંગીરપુરા ચુમ્મોતેર હજાર નવસો એકોતેર અને ઓલપાડ એક લાખ ને સાડત્રીસ હજાર ગુણીની આવક થવા પામી છે. એટલે દરેક સેન્ટર પર લગભગ અમારા ઓલપાડ સેન્ટર પર વીસ હજાર ગુણી, સાયા પર લગભગ નવ હજાર અને જહાંગીરપુરા સેન્ટર પર દસ હજાર ગુણીની દૈનિક ઉતારવામાં આવતી હતી. પણ ગઈકાલથી વરસાદી માહોલના કારણે હાલ પૂરતું લોકોનું ડાંગર લેવાનું મુલતવી રાખવામાં આવેલ છે. જ્યારે પણ ઉઘાડ નીકળશે અને ત્યારે સભ્ય મંડળીના સભાસદોનું ડાંગર લેવામાં આવશે. ખાસ કરીને હાલનું વાતાવરણ જોતાં હાલમાં કોઈ પણ ખેડૂતે પોતાનો માલ મંડળીના સેન્ટર પર લાવવો નહીં, કારણ કે મંડળીના કમ્પાઉન્ડની અંદર પણ જે કમ્પાઉન્ડ છે એ કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાવાથી કાદવ કીચડ થઈ ગયો છે, જેના કારણે વાહનો ઊભી રાખવાની તથા ગોડાઉનમાં ખાલી કરવાની પણ અમને તકલીફ પડે એવું છે. એટલે ખાસ કરીને સભાસદોને વિનંતી, જ્યાં સુધી ઉઘાડ ન નીકળે અને બીજી કોઈ જાણ ન કરવામાં આવે ત્યાં સુધી આપનો માલ આપના ઘરે સુરક્ષિત જગ્યાએ રાખવા આપને નમ્ર અપીલ છે.